ભરૂચ ખાતે નર્મદા મૈયા બ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. અકસ્માતમાં કાર ડિવાઈડર ઉપર ચડી. ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેને કારણે વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવાયો હતો. જોકે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી માત્ર એસટી બસોને પસાર થવાની મંજૂરી આપેલ છે, તે ઘણા સમયથી લોકોના જીવનું જોખમ ઊભું કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તેનો તાજો નમૂનો આજરોજ જોવા મળ્યો, જેમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસે પૂર ઝડપે આગળ ચાલતી કારને ટક્કર મારતા કાર મુખ્ય રોડ ઉપરથી ફંગોળાઈને ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. બનાવની મળતી માહિતી પ્રમાણે આજરોજ એસટી નિગમની બસ મુસાફરો સાથે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ પસાર થઈ રહી હતી. તે દરમિયાન આગળ ચાલતી એક કારને પાછળથી ટક્કર મારી હતી. તે બાદ કાર ચાલકે વાહન પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી જવા પામી હતી અને સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતનો આ બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ ઉપર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતમાં એક તબક્કે એસટીમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને અકસ્માત બાદ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ સહિતની કામગીરી હાથ ધરી હતી અને એસટી વિભાગ દ્વારા મુસાફરોને બીજી બસની વ્યવસ્થા કરી રવાના કરવામાં આવ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।